વલસાડ જિલ્લાના ઉમરગામ જીઆઈડીસીમાં આવેલી અપાર ઇન્ડસ્ટ્રીઝના મેનેજરે અને બે વ્યક્તિઓએ 3 વર્ષમાં વિવિધ બોગસ પેઢીઓ બનાવી 8 કરોડની છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. કંપની માટે અલગ અલગ 249 સર્વિસ ઓર્ડર બનાવી અલગ અલગ છ પેઢીઓ બનાવી 8 કરોડની રકમનું કર્યું કારસ્તાન. મેનેજર મળીને કુલ ત્રણ લોકો સામે કંપનીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. અપાર કંપની ઉમરગામ જીઆઈડીસીમાં કેબલ બનાવતી મોટી કંપનીઓ છે. આ કંપનીના સિનિયર મેનેજર શક્તિ શિવકુમાર શુક્લા અને અન્ય બે લોકોએ 3 વર્ષમાં 249 સર્વિસ ઓર્ડર બનાવી 8 કરોડની છેતરપિંડી કરી હતી. કંપનીને બોગસ છ પેઢીઓના સર્વિસ વર્ક ઓર્ડરનો ખ્યાલ આવતા 8 કરોડથી વધુની ઉચાપતનો ખ્યાલ આવ્યો હતો. હાલ સિનિયર મેનેજરને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા. તો ગયા વર્ષથી આચરવામાં આવેલ કરોડો રૂપિયાના ખેલમાં અન્ય લોકોની સંડોવણી પર બહાર આવી શકે તેમ છે.